હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આજ વાત કરીશું ગ્રામ ગ્રામ્ય ડાક સેવક રિઝલ્ટની જાહેરાત મિત્રો થઈ ચૂકી છે. અલગ અલગ જે વિભાગ હતો મિત્રો, એ પ્રમાણે ગ્રુપ પ્રમાણે છે મિત્રો રિઝલ્ટ આવી ગયું છે. તો આપણે વાત કરીશું કઈ રીતના તમારે રિઝલ્ટ છે મિત્રો ચેક કરવાનું રહેશે. અને મિત્રો, ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિગતવાર ચર્ચા કરીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બની રહ્યો. તો આપણે વાત કરીશું મિત્રો, ઇન્ડિયન પોસ્ટ જીડીએસમાં જે ચોથો રાઉન્ડ છે મેરિટનો આવી ગયો છે, એનું લિસ્ટ છે. ગ્રામ સેવક ડાક રિઝલ્ટ છે મિત્રો, એ જાહેરાત થઈ ગયો છે મિત્રો. ચોથો રાઉન્ડ બહાર પડી ગયો છે અને એમાં તમારું મેરિટમાં નામ છે કે નહીં, કઈ રીતે ચેક કરવું એના વિશે વાત કરીશું આપણે. તો જે તાજેતરમાં જે મિત્રો ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા ગ્રામ્ય ડાક સેવક ભરતી માટે મિત્રો સો બે હજાર ચોવીસમાં મેરીટ લિસ્ટ જાહેર થઈ ગયું છે અને ચોથો રાઉન્ડ છે એનું મેરિટ મિત્રો આવી ગયું છે. કઈ તારીખે આવી ગયું એ પણ વાત કરીશું અને તમારે કઈ વેબસાઇટ પર ચેક કરવાનું છે એ પણ આપણે આગળ ડિસ્કસ કરીશું મિત્રો. તો વિડીયોમાં ખાસ કરીને બની રહ્યો. આગળની જો આપણે પ્રોસેસની વાત કરીએ તો જે અત્યાર સુધીમાં કુલ ત્રણ મેરીટ લિસ્ટ મિત્રો બહાર પડી ગયા છે. આ મેરીટ લિસ્ટ છે મિત્રો ચોથો રાઉન્ડ છે. એટલે ચોથા રાઉન્ડમાં છે એ તમારે ઘણા મિત્રોને ખબર ન હોય કઈ વેબસાઇટ પર તમારું મેરિટ છે અથવા રિઝલ્ટ તમારું કઈ રીતે ચેક કરવું, તો એની વેબસાઇટ પણ આપણે અહીંયા દર્શાવીએ. ચોથો રાઉન્ડ ક્યારે પડ્યો એ વાત કરીએ તો મેરીટ લિસ્ટ છે તો ઓનલાઈન ચેક કરવાનું રહેશે અને ચોથો રાઉન્ડ છે એ બાર અગિયારથી છે મિત્રો શરૂ થઈ ગયો છે. અને વેબસાઇટ આપી છે, આ વેબસાઇટ ઉપર જઈ મિત્રો તમે તમારું છે મેરિટમાં નામ છે કે નહીં એ સરળતાપૂર્વક મિત્રો ચેક કરી શકો છો. તો ખાસ કરીને આ વેબસાઇટ નોંધી લેવાની રહેશે. અને જો તમારે ભારતીય પોસ્ટ ડાક સેવકમાં ચોથું મેરીટ લિસ્ટ છે એ નીચે મુજબ ચેક કરી શકો છો મિત્રો. તો કાંઈ નહીં, તમારે ખાલી મિત્રો આ વેબસાઇટ છે એ ઓપન કરવાની રહેશે અને ત્યારબાદ તમારો જે કન્ફર્મેશન નંબર મિત્રો એડ અથવા સીટ નંબર જે તમારો હોય એડ કરશો એટલે તમારો મિત્રો છે એ ત્યારબાદ તમે ક્લિક કરીને બટન પર ક્લિક કરશો ત્યારબાદ સર્કલ જેવું તમને એક ઓપ્શન જોવા મળશે અને શોર્ટ લિસ્ટ પર ક્લિક કરી અને તમારું ત્યાંથી બધી માહિતી મિત્રો તમારે ચેક કરી શકો છો, મેરિટમાં નામ આવ્યું કે નહીં મિત્રો. તો આ રીતના વીડિયો હતો. વીડિયો તમને સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ. અને સરકારી તમામ અપડેટ મિત્રો આ ચેનલ પર મૂકવામાં આવે છે.